વેઠે મારે જ કરવાની, મારે બધું સાથે બંધીને જવાનું છે ને એટલે મારે જ કર કર કરવાનું કોમ. બસ ઘેરે કોમ કરવાનું ને હેતરમાં કોમ કરવાનું, જો જોઈ બસ મારે જ કોમ કર. અને એક તો ડોહો છે ને તે બસ મને જ કહી દેશે, ડોશી આટલું કોમ કરી દેજે, આ આર્યું કોમ કરી દેજે. જોણે મારે એકલી બધું કરવાનું હોય ને મારે ખાવાની એકલી હોય, એ તો બધો ખાતો જ નહીં કશું.
હું બખાડા કરે, શું કરે છે?
તો બખાડા ના કરું તો આનું કરું?
શેમ
ખુશમ તમારે શું કશું કરાવવું છે કે તમને બખાડા લાગુ?
હું થયું? પણ હું બોલ બોલ કરે છે અત્યારના પોરમાં.
પણ આ આખો દાડો બસ મારે જ કોમ કોમ કરવાનું. એ ટીનિયન પૈણા કેટલો વર થયો?
શેમ હું કોમ છે? ચાર વાર થયો, ચાર વાર થયો છે.
કેટલો વર? ચાર વર થયો. એ બાયડી હજી હેતમ પગ દીધો છે, જોવાય આવી છે હેતમ કે ઘેર કદી ભેંસોય દોવો છે, કદી લુગડોય ધોવો છે રે. બસ મારે જ બધું કર કર કરવાનું કોમ. વાત કરો છો તે. અને તમે છો ને તે બસ મને જ કે કે કરશો, ડોશી આટલું કરી દેજે, આટલું કરી દે. કદી ટીનિયાને કીધું કે ભાઈ તાર બાયડીને કહેજે કે આટલું કોમ કરી દે એમ?
અલ્યા પણ એ તો એને ટીણિયા ને બાયડીને સમજવું પડે કે આપણે કહેવાનું હોય કે મોણ જ છે. શેમ ના ખબર પડે બધી કે ભાઈ મારે કોમ કરવું પડે? રોજ જિંદગી શું આપણે કરી આલશું કોમ?
એને ખબર પડી હોત, એને ખબર પડી હોત તો આ દશા ના હોત અત્યારે મારે. અત્યારે આમાં દશા ના હોત, બસ મારે જ બેઠો કર કર કરવાની. બસ આ ઝાડ જોગાડી હું શું તાર જોગાડી બધું કરી આલે, નહીં હોય એ દાડ કોણ કરી આલશે તમને? કોઈ કરી આલવા આવશે?
હવે હું કીએ કે છે એ બસ હવે એ રોટલા ને શાક કરે છે, આપણે બીજું કીએ હું?
હું કીએ તે
હવે મારે હા હારો થઈને કોઈ કહું તો એ પાછું એને ખોટું લાગે. ગામમાં વાતો કરી કે મેઠો પા જેમ તેમ બોલે છે.
પણ તમારી એનું શું કહેવાના આવે? તમે તમારા છોકરાને સમજાવો કે ભાઈ તાર બાયડીને કોક કે ત્યાં આ કોમ કરાવવા માને. હમુર તો કશું કોમ કરાવતી નહીં. અને એ રોધવામાં કોક દાડો મોડું થાય તો મારે જઈને રોધવું પડે છે. શું કોમ કરે છે એ રહી
હું કંટાળ્યો આ તો હું કંટાળ્યો.
લાયેલી માથે પડે છે.
એ ભણેલી છે વેવાઈ કી ભણેલી છે. અલ્યા ભણેલી છે, એકલું ભણવાનું મહત્વ છે? કોમે આ વાળું જો ઘરનો ને હેતરનો. અત્યારે તો બાયડીઓ કોલેજ કરેલી હોય ને સોળીઓ તો એ શું કોમ કરે છે? બેહો દોવું છે. ઓન તો દહમું પાંચ સીમાં તો કોઈ આવડતું નહીં.
અને યુવાના યુવાના બાપાએ આ ઢોર હોય મોકલ્યા છું તે એની સેવા કરતા એને નહીં આવડતી.
એ આવડતી હતી. અત્યારની સોળીઓ ને બાયડીઓ શું કોમ કરે છે? આમ ફૂંદાન માફક ફરી વળે, પણ ઓન તો નહીં, કોમ જ કરતા આવડતું નહીં. ડાકો ફાળીને જોઈ રહેવાનું.
કોક કહેવા જઈએ કે ટણા સળી જઈશ.
હારે હેડ બોલે ને કોઈક વાતો લઈ જાય આપણી ઘરની.
હું વાતો પણ ડોહા કંટાળી છો, હું મારથી કોમ નહીં થતું.
આપણો તો જિંદગી આ લોખંડ જેવા છે. હવે આપણો પાકો પોન થયો છે
તાણ હું
કરવાનું જે ભાગ પડે એ પડશે અને તાણ બીજું હું.
અરે ટિફિન લાવજે.
લાવું છું.
હા, મારા કોમું જવાનું મોડું થાય છે.
લો ફોન પકડો એક મિનિટ.
બૂટ તો પહેરવા દે મને.
અને હું શું કહું છું આજે ખબર છે તમને?
શું કીધું પણ ક્યાં તો ખરી.
આજે મારે શું ખાવું છે ખબર છે? મંચુરિયન ખાવું છે આજે. ગમે તે થાય, તમે જ્યારે પાછા આવો ને રિટર્નમાં ત્યારે માટે મારા માટે એક સરસ મજાની ડીશ મંચુરિયનની જોઈએ મારે.
અલ્યા પણ હું તો એ વગડા કોમું જઉં છું, એ ગોમમાં નહીં જતો, એથી શું મંચુરિયન લાવું કે?
એટલે પણ ત્યાંથી તમે આમ જઈને રોડ ઉપર જઈને તમે લાવી શકો છો ને. મારે કંઈ નહીં જોવાનું, બસ મારે મંચુરિયન જોઈએ તો જોઈએ. જસ્ટ ડન.
પણ આ પેલા ઘેર પેલો નાસ્તા છે કર કે રોટલા ને બધું ખા કે બાજરી રોટલા ને બધું.
તમને ખબર તો છે હું ત્યાં કદી આ બધું ખાધું છે મેં? હા, છતાં હું તમારા જોડે અહીંયા રહું છું ને તો હું બધું એડજસ્ટ કરું છું, તમે મારા માટે આટલું ના કરી શકો?
આ બધું બહારનું ખાઈ ખાઈને ફૂલી છે તું.
પણ રહેવા દો ને, એટલું તો તમે કરી શકો. અને હું શું કહું છું તમને ખબર છે?
અને પણ પણ
આ દેખો તો આ ફોન, આવું ડબલું વાપરું છું, મને આઈફોન લઈ આપો ને. તમે નતા કહેતા કે તાર જે જોઈએ હું લઈ આપીશ?
તારો ભાઈ ફોન તો કેટલા લાખ રૂપિયા ના આવે છે. આપણે એટલા બધા પૈસા છે આપણા જોડે? આ મજૂરી કરીને ખાઈએ છીએ, અહીં મોય પરવણે પૂરું કરીએ છીએ. આ બરોબર આ ફોન છે.
પણ એવું થોડી ના હોય. મને આ ગમતું જ નથી. મારે રીલ ને બીલ બધું કેટલું શૂટ કરવાનું હોય, પછી હું કેટલું બધું વર્ક કરું છું આની અંદર, તો પછી મારા એક સારો ફોન તો જોઈએ ને. ગમે તે કરો, કોઈ જોડે હપ્તા, મતલબ તમારા ફ્રેન્ડ જોડે ઉછી ના લો, હપ્તા ના લઈ આપો તો કંઈ નહીં, પછી એમને રાગ રાગ આપજો.
અરે નહીં મારા બાબા, પૈસા નહીં મારા જોડે. હું સોથી લાઈન તમને આ બરોબર હાલ ચાલે તાજો ચલાવ કે યાર.
મારે કંઈ નહીં જોવાનું, તમારે મને લઈ આપવો છે કે નહીં લઈ આપવો? પછી હું તમારી જોડે વાત જ નહીં કરું, પછી ના કહેતા કેમ નથી બોલતી મારી જોડે.
બૈરું મારે એક તો જીદ્દીલું છે ને, પાછું ફેશન વાળું છે, શું કરાવવા? પૈસા નહીં મારા જોડે, હું તને લાવી લે બસ. પછી
નહીં, મારે બે દિવસમાં આઈફોન જોઈએ બસ.
આઈફોન નહીં, એમનામ નહીં આવતો, પૈસા નહીં મારા જોડે. હમણાં પેલા બાપોને ખબરની વાત તો મને મારા મારા પર બગડશે.
તો એ લોકોનું તમારે સાંભળવાનું, મારું કંઈ રિસ્પેક્ટ છે કે નહીં તમારા જોડે? એમ કહેજો, તમારા ઘરમાં કંઈ વેલ્યુ જ નથી મારી, છતાંય હું આખો દિવસ તમારા માટે યાર હું કેટલું એડજસ્ટમેન્ટ કરું છું, અને તમે એકવાર મારી એક વિશ પૂરી ના કરી શકો? આમ સિરિયસલી યાર,
હમ તારો ફેશન વાળું લાઈન જ પછતોણો છું હું. હારે હું એ તો આગુ પાછું કરું છે, કંટાળ્યો નથી.
લઈ આપશો ને? કંઈ નહીં જોઈએ તો ખરા જ ને. આમ પણ કેટલું બધું સેટલમેન્ટ કરીને અહીંયા જીવું છું, તો થોડી પણ ફેશન કરું તો કંઈ બધું સેટ સેટલમેન્ટ જોઈએ મારે. બસ લઈ આપો મારે.
અને શંકર, આપણે તો બાપા શાનની વાટ જોઈ રહ્યા ટીડિયાની, પણ હજી લગન આવ્યો ના, એટલે આપણે તો કોમ તો કરવું જ પડે.
હા, એને આબુ ના હોય ને એટલે એ નાટક જ કરે એવો. ફોન સ્વિચ ઓફ કરી દે, ઉપાડે ના.
હા, એ વાત સાચી છે. અને આવશે એટલે મોટી મોટી ફાડી નાખશે કે ઓમ કઈ નાખો તેમ કઈ નાખો, અને આપણે કોમ કરીએ ના દેખાય, એનામાં હું જ કોમ વધારે કરું.
ઓમ. હા હા,
અલ્યા તમે બે જણા આયા છો, પેલો શું જો ટીણીઓ
ફટાફા એને તો ફોન જ શીશો બોલે છે.
આયો નહીં?
ના,
તો આવ્યો છે.
આમ તો આવ્યો તો આ એંડા બધા ઓળાઈ જોત કે.
એ વાત સાચી છે, પણ અમે બે જણા આવ્યા છીએ ને ફોન શીશો બોલે છે, અમે શું કરીએ કે?
તમે બે ટાઈમના પાકા છો, તમે મહિનામાં કમ્પ્લીટ દાડા ભરો છો, હીરો પણ દાડા વધારે ભરતો નહીં.
એ તો નાટક કરે છે ખાટા પર.
હારું હેડો, એક કામ કરો, આ તમે બધો લાકડો ઉખડી કાઢો અને આવે ને તો પેલા હેતમ મોકલજો, તે આપણે પોણી વાળવાનું છો.
હા, સારું.
શું કીધું?
હા હા
ઓકે,
અને આ બાજુ ઓટો મારો ને તો ખોડી લેતા આવજો હો વર્તા.
હારું. અને સાબા મોકલાવશો ભાઈ,
હા,
સારું સારું.
ઉખડી કાઢો બેટા.
હા
શંકર, એરંડા થાય છે શેઠનું જબર છે નહીં?
હા, હોય ને ભાઈ, મજૂરી કરો તો થાય.
હા, પણ આપણે મજૂરી કરી તાણે થયા છે શેઠની.
હા,
પણ આપણે જમીન હોય તો આપણે આપણે તમને ના આવો એરંડા તો માળ માળો તો શેવડી શેવડી આવી છે.
તો નહીં એટલા તો મજૂરી આવીએ છીએ હોય.
હમ
ફટાફટ પતંગ કરો ને તમે.
જોડો એક પોટલી સાર સાલા ત્રણ ચાર ડોવો છું અને એમાં તો આ દુબળો પડી ગયો છું. આ હંગાતી આવતી હોય સાર લેવા તો આ દુબળો પડો ઢોર, પછી આપણે સાર ના મળે તો દૂધે હનો કાઢો ઢોર.
સાચી વાત છે, પણ ડોશી હવે કોઈ કહેવામાં મજા નહીં અત્યારે બા.
હું કહેતી હતી જ પેલા કે ફેશન વાળી બાયડી ના લાવશો ના લાવશો, પણ ના, મારે તો ફેશન વાળી જોવા.
તે કોઈ કે હું કોઈ જોવા જોતો, તમે જોવા જો તો સોલ્લો કરવા કોઈ ઘરમાં હું જોતો, તમને ના ખબર પડે.
અલ્યા મેઠાભાઈ
અલ્યા જવું ભાઈ, આવો, એવું છે,
ઘેર જ આવતો હતો.
લે હેડો તાન ઘેર
રામ રામ. લે હળો તો
ના ભાભી હોભળો,
હંગાતી.
ભલે હળો હળો ચા પોણી કરીએ.
પણ આમ હોભળો કે તમે ભેગા થયા છો તો ખોટું ઘેર ટોપું નહીં ખાવું.
હમ લે હટજો, કોઈ દાડા આવતા નહીં હમણાંથી.
તો પછી નવરો નવરો પડ્યો કે ટાઈમ નહીં આવ્યો?
હા
અને હોભળો મારી વાત, શું જી આવ્યો?
એ તમે જતા પેલી બે હોન સાર નક્કી શું કરે ભાઈ, તાણ તાણ ભૂસી મરતી સાર તો નખવી પડે કે.
ઓ બરોબર. હું એના માટે મળ્યો તો કે પોર તવાનું પેલા વીસ હજાર કરી આલ્યા હતા કા,
હમ હમ ના ના
તે હારું મારા અમે અવસર આવ્યો છે બરોબર.
હમ
મારા એક ભાઈને ઢાલ સળાયેલી હતી મારા છોડીને, એટલે અમે વીસ હજાર રૂપિયા એને મારા આલવાના છે પાછા.
હમ ઓ ઓ
એ કે મારા વસ્તુ નહીં લેવી, એને હું ફ્રીજ લઈ આલી તું બરોબર.
હમ એવું છે,
પણ કે મારા અરે એને મને ફ્રીજ લઈ આલી તું, પણ કે મને પૈસા આલી દેજો, એટલે કે મારા કોમમાં આવી જાય કે એટલે ના તો વીસ હજારનું સેટિંગ કરી આલજો, મારા પાસે બીજા છે ધોફો ના ભરવી પડે.
હમ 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 હા તે હળો તમારે સમાચાર આલું, કારણ કે શું છે આ માટીનું કોમ જાય છે તો વાંધો નહીં, એ તો કરી આલ લે કોક કરીને હળો આગો પાછું કરીને. હા શું કીધું?
હા હા કશું કશું
હા હા એ તો તમને સમાચાર બે દાડા આલું હેડો. હા હા
સારું હો. એટલે મારા છે એને આલ દઉં એટલે આપણે ઢાલ આલેલી હોય પાછી આલ દેવી પડે,
ના ના વાત સાચી.
હા શું આલવી.
હારો વ્યવહાર તો એને જ કહેવાય કે
રખાય ના પડે. એ પૈસા કે છે તે આપણે પૈસા આલ દઈએ બરોબર.
ના ના જે જે ભાવ ના પૈસા હતા તે હાલ દેવાનો, વાત સાચી. એટલે હળો પણ ચા પોણી કરવા.
હા ના ભાઈ મારા જી ખેતરમાં નીકળું તો આમ તો કીધું ઈ થઈને નીકળી દો, પણ અમે ડાયરેક્ટ મળ્યા છો તે જતો રહો.
હા એવું હા રળો એ તો કરીએ હો, વાંધો નહીં હો.
હો નવરો પડે એટલે આવ્યો ઓટો મારે.
એ હા હા
હા
ડોહા યુવાને વીસ હજાર રૂપિયા આલવાના ચોથી લાવશું હાલ તો.
પેલો કોમ જાય છે ટીણીઓ નહીં જતો ખાટાપાની રોજ હમણાંથી કે એ ખાટાભાઈ કે પૈસા આલો, એટલે આપણા આટલો જે વ્યવહાર હોય આચો છે તો આપણે હાચવવો જ પડશે કે તાણ તાણ કે એવું કે ભાઈ પૈસા આલો, ઘણા સમયથી હમણાં જાય છે ખાટાપાની કોમ.
હા હાલવું તો પડે તો એમને આપણું બોર્ડ ના થવાય.
બેટા એને ટાઈમ કોમ નહીં આવતા ને પછી કે પૈસા જોવું છે, તો પૈસા લેવા તો ટાઈમ આપવું પડે. હું રાયડો એમના એમ કાળો થ પડવા માંડે.
કાકાબા
શરમ આવે છે લ્યા, આ દાડો જેટલા આવ્યો દહ વાગવા આયા
થોડું મોડું થઈ ગયું, મારે બહેરું ટિફિન મોડું કર્યું કે તે મોડો આવ્યો બધો.
તો વહેલા ઉઠાડવો પડે ઘરમાં કે મારે કોમ જવાનું છે, ઈવોને ખબર ના પડે. પેલા બે છોકરા છે ને આયા છે, ટાઈમો ટાઈમ આવી જાય છે.
હોય તો હું ભેગો થઈ ના કે પેલ બાદ છે કે ખાટો પર
થોડા વહેલા આવવાનું રાખો તે અમારે ખેતરમાં કોમ થાય.
લે તો શું કામ કરવાનું છે?
કોમ તો અભડ, આમ તો પોણી વાળવાનું હતું, પણ પોણી તો પેલા વિરાન કહું છું તે એરંડા પઈ દે, પણ તું આ રાયડો ભેગો કર હેડ ફટાફટ, બપોરે કઢાઈ દેવાનો છે.
હા, એવું
હું કીધું હો, વાર ના કરતો પાછો બેહી ના રહેતો.
સારું હેડો. હા સારું સારું. ના ના, આ તકલીફમાં મેકું અને હું કહું છું, વાત કહું તો શું મારે થોડી પૈસાની જરૂર તે આલજો કે મને.
હો બેલ. હા હા તે હોજે આલું છું પાંચસો રૂપિયા.
પાંચસોની નહીં જરૂર, મારે થોડા વધારે પૈસાની જરૂર છે.
તો વધારે પૈસા કરવા છું? કોઈ ઘરમાં અવસર કરો છો? કેટલા પૈસાની જરૂર છે કે?
મારે એમ ત્રીસ હજારની જરૂર હતી.
ત્રીસ હજાર રૂપિયા?
ઓહો,
આટલી બધી હું જરૂર પડી લ્યા?
એટલે મારે ઘેર થોડું કોમ છે, ઘેર થોડું કોમ હતું.
હા, એટલે કોઈ અવસર કરો છો?
ના એવું નહીં, પણ મારે જરૂર છે.
હા,
હું તમારા રોજ કોમમાં આવીને રોજ વળાઈ દઉં.
હવે તું રોજ દસ દસ વાગે આવું તો મારા ખેતરનું કોમ શાણ થાય, પૈસા શાણ વળ. પણ હો ભળ, હું આલુ ખરો, પણ વશમાં પૈસા માગતો ના પાછો, અને ટાઈમમાં આવી જવાનું કોમ.
હા હા, નહીં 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 માગું.
શું કીધું?
આજનો દાડો મોડો છું, રોજ વહેલો આવી ગયો.
અને ભળ, એ જાણજો પૈસા નહીં વળી રહીને તાર સુધી એક રજા નહીં પાડવા દઉં અને બીજે જવા નહીં દઉં.
હમ હમ હા, નહીં પાડું, નહીં નહીં પાડું, નહીં પાડું.
નકર મને ખબર છે તારી માલો કાઢી કાઢીને નાહી જાય છે.
અરે હવે હું તારી મને ઉપાડ આટલો બધો આલો છો પછી હું કા રજા પાડી પડે મારે કયો?
હારે હેડ, આ રાયડો બધો ખરો ને ભેગો કરી દે, તે કઢાઈ દઈએ, અને હું બોર હોમો જાઉં છું કા તે પૈસા લેતો હો.
હા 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 હા, તો લઈને આવો.
હારું હેડ હો, અને બે ના રહેતો. હું કીધું?
ના ના ના, હું આ બધો વરાયડો ભેગો કરી નાખું.
ઓવે હા, એ કઢાઈ દેવાનું.
અને બીજું કોમ હોય તો મને કહો, હું હજુ મોડો ઘેર જો.
હવે તું દહ વાગે અનો ભણ, ઓવે રહી ગયું પાછું. હવાથી દહ વાગે આવે તો રાતી પર દહ વાગે જ છોડ્યો, પણ પેલા બે છોકરાને વાત ના લેતો પાછો
હા, તો કીધું હું ના, આજ તમે કહો તો મોડો જ રહ્યો બસ.
તાણ પછી.
તમે પૈસા આલજો ખાલી.
હારું હેડ હો, હું એ કોમ બોર હોમો જાઉં લેતો આવું છું, અને બે ના રહેતો પાછો.
હાર હાર હાર.
હા.
હા, હવે શાંતિ થઈ. ત્રીસ હજાર રૂપિયા આલવાનું કીધું ખાટાભાઈ. વળી મારા બહેરું વળી આઈફોન માટે રીહોણું છે તે વળી હેડ ને વળી લઈ આલું તાણ. હું એને વળી રાજી થાય થોડું. ભલે હું તો મજૂરી કરે પણ એના શોખ તો પૂરા કરવા પડશે કે.
વાહ, કેટલા જોરદાર આજ તો ફોટોઝ પાડ્યા છે. નવી સાડી પહેરી છે અને મસ્ત મસ્ત ફોટો ક્લિક કર્યા છે.
પછી પોણી લાવજે. એ ભગવાન, હા
જઈને આયા બા ખેતરમાં?
જઈને આ તાણ શું કરે? ખા ખાવાનું બનાવે ઓ બેટા?
લો પાણી આપું હું? હા બાપા.
હા
શાક બનાવીને મૂક્યું છે, રોટલા નથી બનાવ્યા મેં હજી.
ફોન ફોન મેલ્યું?
ખોણ એ તો મેં નથી કર્યું.
હાલે યાર, લોટો લેતી જા ઘરમાં એક.
રોટલા કર્યા નહીં, શાક એકલું કરીને બેસી જઈશ, ઢોરણ ખોણ નહીં મેલ્યું. આમ આ એ બધું મારે રોજ કહેવાનું ડોહા.
હવે મુયા કંટાળે તો ડોશી, વધારાનું જો ઘરમાં હું હમણાં બગડ્યો ને તો હમણાં આખું ગોમ જોવા સડશે. હમણાં ઘરના તગાલા થઈ.
પણ ડોહા એટલી તો આપણે બુદ્ધિ પોકવી દો, એટલી તો આપણને ખબર પડવી જોવે કે ઘરમાં હું કોમ કરું ને હું ના કોમ કરું. એ કોક દાડો રોટલા કરો તો કોક દાડો શાક ના કરો, શાક ના કરો તો દાળ ના કરો. આ વાહણ જોજો ભોય પર આ છો નાખે જોજે વાહણ.
કેટલા વાગ્યા?
આ કૂતરો સાટું છે વાહણ.
કેટલા વાગ્યા? દોઢ વાગ્યો. ખાવાનું ત્રણ વાગે પછી આજે રોટલા કર્યા નહીં.
આમ એનું હમું તો સુલો હળગાવતા હજી આવડતું નહીં, નહીં લુગડો ધોતા આવડતું. આ મારે લુગડો ધોવાનો, હેતરમાં જવાનું, ઢોરવાનું કરવાનું, હેતીમાં કશું આવડતું નહીં. આખો દાડો બસ ઈવન કે કે કરવાનું કે તમે આ કોમ કરો, આ કોમ કરો. કેટલી વખત કહેવાનું? ચાર વર્ષ થયો હા ના કરતા કરતા. એટલી તો આપણને ખબર પડવી જો.
કંટાળે છે.
આ મને એવું લાગે છે ને આ ફેશનવાળી બાયડી લાવે છે ને ત્યાં ટીનિયાને હમુરદું પલવી નાખશે. એ જોજે ઘેર સેવા હાલ્લા પહેરીને બે જણે વિવમ જવાનું હોય. કદી વિવોમાં અમે હાલ્લા એવા નહીં ભાડે તો એવા એ હમુરદું લાજ મર્યાદા વગરનું છે. કઈ એમ નહીં કરતા આપણે ઘેર આમ હમી રીતના સાદો હાલ્લો પહેરીએ ફોરો, પણ ના ઠાઠ ઠઠારો કરવો એટલે પછી ઠાઠ ઠઠારો જ કરવો.
જવા દે ને ઘરની વાતો, હું કા ખોટી નિંદા કરીશ. હવે રોટલા કરવાની કરજે, હજી ભૂખ લાગી છે મને.
હું ડો ભૂખ તો મને લાગી છે ડોહા, પણ આ સારજો કરી આપણે કે કે કરવાનું એને એમ કહું છું હું.
કંટાળ્યા છીએ ઓનાથી તો શું કરે કે જુદા મેલ્યામાં હું કોઈ ફાયદો છે કે હજી એક ને એક છોકરો છે.
જુદું મેલે ને તો ટીનિયન તો કશું રોટલો બટકું એ ના મળે, એને કશું ના મળે.
સતા ધને ભૂસે મરે ને એ દાવનો છે.
જાતે લુગડો ધોવા પડે, જાતે વાહન ધોવા પડે, એવું સહી ના પાસે.
સાચી વાત છે. અને હું કહું છું,
આ તો હું છું ને તે બધું હાચવીને રહું છું, નકા તો કશું ના રાખું.
કહું પેલા પૈસાનું શું કરશું? છે ભાઈ ના હાલવાના છે.
ડોહા એનું તમે હે ને એક કોમ કરો,
હમ હમ
ટીણીઓ ખાટાભાની કોમ જાય છે ને તો તમે ખાટાભાન પાસે છો.
હમ સાચી વાત છે ને. આપણે ખાસ હમણાં બે ત્રણ મહિનો જાય છે વળી એ પૈસા હોય તો વળી હું તો કહું છું દસ પંદર હજાર હાલે, બીજા પાંચ હજાર આઘા પાછા કરી શોભન વીસ હજાર ચાલ દઈએ.
હા, ખોટું બીજાથી વ્યાજવા લાવવા એના કરતા એ કોમ જાય છે તો લઈ આવતા તમે એથી ખાટાભાન વાત કરી દેજો તમે.
કર. હા હેડ, રોટલા તો બનાવે પછી ખાઈને જવું હેડ.
હો હાલ બનાવી દઉં. બાજરીના ચાલશી કા?
હા જે આપણે તો બાજરીના ને મકાઈના ને ઝારના હોય તો એ ચાલશે. આ સુધી બધું ચાલ્યું છે ને હવે નહીં ચાલે. તાણ ખાવું થોડું જફા વધારે કરવાની.
હા, ભલા પેલું બોધવાન નતું ને શું હજુ?
હા,
પેલું બોધવાન ટાટ્યું તો તો માથા ઉપડાવો તને.
અમે તો ઉપાડીશું માથા.
વળી આખો લોહી પી જશે તો કોમ કરવા જતે ને ફોન કરે કોમ કોમના ટાઈમે.
હલો,
હા
હાલો,
હા બોલ.
શું કરો છો?
ઓય મજૂરી કરું છું, શું કરે, થોડો કઈ ફરવા આવ્યો છું.
પણ આટલું ગુસ્સામાં કેમ બોલો છો, ખબર નથી પડતી કઈ?
આ યાર તો ગરમી લાગી છે ને, તડકો ના જો કે તાપ તાપ થઈ ગયો ને, આ ખરા તાપમાં હું ઉપાડું છું. આ પેલા પાથરા પેલા શું કે રાયડોના.
ક્યારે ઘેર આવવાના છો?
અલે બાપા, એ મજૂરી કરવા આવ્યો છું, મજૂરી તું કરવા દે હરખી રીતે.
પહેલા તો આટલા ઊંચા અવાજથી વાત ના કરો. ઘરની બહાર જાવ એટલે તરત પ્રેમ પૂરો થઈ જાય શકશું.
હા તું બોલ, એવું કીધું.
હું શું કહું છું, ક્યારે ઘરે આવવાના છો?
હા બોલ. હા મારા બાપ, આ ટાઈમ પૂરો થાય એટલે હું આવું છું.
પણ હું શું કહું છું, મારા માટે પેલું મંચુરિયન
હા
ટીના, એ ટીના,
મંચુરિયન.
હલો, હા ભાઈ બે મિનિટ ચાલો. કોઈ જાગે.
કનો ફોન છે?
અલે આ બૈરાનો ફોન છે, બૈરાનો.
હા શંકર,
હા
હલો,
હું તો ભાઈ ફોન આવી ગયો છે.
અલે ભાઈ ટીના, ફોન પછી કરો યાર, હાલ તો કોમ તો કરો.
અલે ઉભર માં ભાઈ બે મિનિટ ખાલી વાત કરવા દે મને.
અલે યાર, એક તો તમે આયા છો મોડા ને ઉપરથી બહેરાન તમે ફોન ફોન ચાલુ કરો છો વાત કરવા.
લગન કરે લગન કરે ચાર વર્ષ છો તો વાત કરતા નહીં. હજી ના હોય કે હોય હેતમાં વાત કરું છું.
તાણ હું હાલ જે
કોમ કરવા આવ્યા તો વાતો
હા લે
કોમ કરવા આયા.
કરવા આવ્યા.
કારું લે, હું કોમ કરાવું, તમે એટલા કઈ કરો કે તમે કરો કે યાર, તમે આમ એક એક જેવું મેચિંગ કરીને આવે સારું, તમે સારું કામ કરો છો. હા બોલ, શું કીધું?
હલો, કો મંચુરિયન ક્યારે લઈને આવશો?
હા બોલ. હા લે લેતો આવું છું, મંચુરિયન લેતો આવું છું અને એક બીજી તને ખુશીના સમાચાર આવજો.
ઓ કેવો કેવો, જલ્દી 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 બોલો ને.
આપણે જે આપણે કોમ આવીએ છે ને પેલા ખાટોબા ખરા ને, તે મેં કીધું કે ત્રીસ હજાર રૂપિયા મને ઉપાડ આલો, એટલે પછી ત્રીસ હજાર રૂપિયા ઉપાડ આવવાનું કીધું ને, પછી તારે આઈફોન તું નથી કહેતી, તે આપણે હપ્તા ઉપર તારા આઈફોન લાવી દઈએ.
હા, ઓ હમ ઓ <laughs> thank you thank you thank you thank you. જલ્દી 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 લઈને ફોન લઈને આવવાના છો તમે?
હા તો ફોન લઈને આવું હું.
અને મંચુરિયન અને
હા મંચુરિયન લેતા આવો, ફોન લેતો આવો, બધું લેતો આવું.
શંકર ઓમ આપજે.
અને હું શું કહું છું,
હા બોલ બોલ.
જમવાનું શું બનાવું તમારા માટે?
આ જમવાનું જે બનાવ્યું બનાવે તો મારે તો ચાલશે, જે હોય
પણ આજે તો ખુશીનો દિવસ છે, મારું સપનું પૂરું થાય છે આઈફોનનું, તો તમે કોને જમવાનું બનાવું, બોલો શું બનાવું?
તારે જે બનાવવું બનાવે, હું ખાઈ લ્યો.
ઓકે, જલ્દી
હા
એ ટીના,
જલ્દી જલ્દી ઘરે આવજો. ઓકે, એ હા,
એ હા હો, મેં કીધું હા મને કોમ કરવા દે, આ બધા રાહ જોઈ રહ્યા મારી.
થોડી વારમાં ફોન કરું છું પાછો.
અને પાછું લેવા કરું ફોન.
કેમ નથી ગમતું?
હાર હેડ, મારું કોમ કરવા દે.
હા, ઓકે, બાય.
એ બાય બાય હેડ ને.
હા.
લે હક ભાઈ, કોમ કરો કે યાર, તમે એક તો મોડા આયા છો ને ઉપરથી આ આખા હેતરનું હજી ભેગું કરવાનું છે.
હા મા ભાઈ બૈરાનો ફોન હતો યાર. અલે મારે યાર બૈરાનું ઉપાધિ છે, શું કરે
તે આખો દાડો ભાઈ વાત ના કરવાની હોય. મજૂરી આવે પૈસા મફત ના લેવાના છે. પેલા ખાડો ભાવશી બોલશે, ખબર પડતી નહીં તમને.
એ તો
નહીં
હા કોમ કરીએ છે એ તમે તમારું બૈરું લા પણ ખબર પડશે.
કોમ હું કર્યું તે બીજો તો અઢાર તાન બીજા આ બધા ગામમાં ભાઈ. આ બે મિનિટ થાય વાત.
બૈરું તો ભાઈ બૈરું તમારે છે.
હલો,
હા તારા છે પણ આ ઓને શું ઓને શું ખબર પડે
બે મિનિટ થતી નહીં.
હવારે ખા
હેલો, શું કરે છે એવું કરતી આખો દાડી?
તો પેન્ટ બગાડે પાછળ પણ.
હવારે ખાલી મોઢું ધોઈને આવીએ ને ઘેરથી એટલે
કોમ કરવા આવ્યો તો કોમ કરવાનું.
અલે ભાઈ અલે સમજે છે પણ મારા બૈરું થોડું આઘાડું છે યાર, એ ફોન થોડો
પછી આખો દાડો ચાલે યાર. તાણ અલે કાજ્યારું હોય વાત સાચી, પણ આવું તો ના હોય
કાલથી ફોન કાલથી ઘેર ફોન મેલીને આવે ને બૈરાને વાતો કરે ને તો ઘેર ફોન મેલીને આવવાનું હોય. મજૂરી કરવા આવ્યા છે નહીં કોઈ પેલું.
રાવ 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 બીજા બોલ બોલ કરો, ભાઈ બોલ બોલ કરો તો ભાઈ લઈ પી જશે. મારે તો છે બાદ ખાવાનું શું કરવાનું, શું ના કરવાનું. હા, પાછો ફોન કર્યો ને. હલો.
હાલો હાલો, તો ક્યારે ઘરે આવશો તમે?
અલ્યા બાપા, મને કોમ કરવા દે કે તું. અરે પણ કોમ આવ્યો છું નહીં, હું ફરવા આવ્યો. એકણ કોમ કરવા દે શાંતિથી. તો તારા બધું આ ફોન બોન આવે છે, મજૂરી કરી તો ફોન આવે ને શોધી આવશે.
પણ મને ભૂખ લાગી છે, મંચુરિયન ખાવું છે મારે.
શંકર, આમ તો બે મિનિટ નથી ને ફોન આવે આવતી કોમ થાય છે બે મિનિટ.
એ ટીના, એ તારા આવો ફોન કરવાનો તો ભાઈ તું ઘેર રહી યાર.
કાલથી ના પાડી દે.
તાણી આવું થોડું ચાલતું હ.
હા
જલ્દી જલ્દી ઘરે આવો ને, મારે જલ્દી, મને ભૂખ લાગી છે ને. ફોન
હારું મારા બાપ, હું આવું છું. આ કોમ છોડીને આવો.
ફોન ફોન,
આખો દાડી હું ફોન કરે તો બૈરું નવાઈ નું તારે કાલે બૈરું છે કોઈની દુનિયામાં બૈરો જ નહીં.
આ કોણ બોલે છે બાજુમાં? ફોન આપજો એકવાર, ખબર પાડું.
હું જા
આવું આવો નહીં આવો. હા સર, લે શંકરજી વાત કરો.
લઈ લઈ હું વાત કરું. હલો.
અરે કેમ નથી વાત કરવા દેતા? થોડી વાર વાત કરવા દો તો શું થઈ જાય તમારું?
હા ભાભી, અત્યારે કોમ ચાલે છે, પછી ઘેર આવો ને એટલે તમે તારે આખો દાડો રાખજો અને આખો દાડો મોઢું જોજો. હાલ હોય કોમ કરવા દ્યો.
એવું નથી, થોડી
મજૂરી આયા છે કે
તાણી
વાર બે મિનિટ ફોન કરું તો કઈ એટલામાં તમારે કઈ કામ ના ઊભું રહે?
બે મિનિટ બે મિનિટ નહીં, ચાર કલાકથી ફોન ચાલુ છે.
વાત સાચી, પણ તમે ઘડી ટાઈમ ફોન કરો, ઘડી ટાઈમ ફોન કરો. આ હાલ હોય કોમ બધું ઊભું રહ્યું છે, શું કરવાનું?
એમનો ફોન આપજો તમે.
લે
ફટાફટ વાત કરી મૂકી દે. મજૂરી પછી બપોરે અમે જવાનો ટાઈમ તો ઘેર
હા,
તાણી
જલ જલ્દી જલ્દી આઈફોન ને મંચુરિયન લઈને આવો ને.
શું કરું? હાલો, શું કીધું?
આઈફોન ને મંચુરિયન.
હાલો હલો, લાફો મેલો લાફો. ના ના મેં કાંઈ એવું લાફો મેં કાતો હોય, એવું લાફો ના મેં કાતો.
સંભળાતું નથી તમને?
આપડે ભાઈ બંધ છે તો બધા.
તમે જલ્દી ઘરે આવવાનું કરજો, નહીંતર મગજ જતું રહેશે મારું
હારું બાપા, મેલ ને તું એક કોમ કરો દે.
લે જે ભલા ફટાફટ કરજે.
પછી.
હા, એક કોમ કર, તું ફોન ચાલુ રાખ, હું કોમ કરજો. એક હાથું કોમ કરજો, એક હાથું કોમ કરે જાઓ, તારો ફોન ચાલુ રાખે.
ના, તમે જલ્દી ઘરે આવો બસ.
અલે એ આવું તો ફોન મેલ યાર, તું તો હું મોણ જ છે.
મારા ભાઈ બૈરું માનતું નહીં યાર.
એના કરતા તું ઘેર રહ ને બૈરાન કે ના હોય તો
ફોન ના મૂકતા, હું કહી દઉં છું તમને, ફોન ના મૂકતા.
બૈરા શેડી શેડી રહી છે ભાઈ. કાલથી આવતો જ ના મારા બીજોને મોડું કરાવે આવે.
ના હોય તો આ પેન્ટનું નાકુરી નીકળ, હાલવાનો શેડો બોધ્યો, બે શેડી શેડી આવજો નોકરી.
હાર ભાઈ, હું કોમ કરું છું મારા ભાઈ, નહીં કરું.
હું કોમ કરું આવું તો ના હોય યાર, હમણાં ખાટો ભાવશે તો બોલશી.
હા, હું કરું છું. હાર મેં ક્યારે પછી ફોન કરું યાર.
નહીં, ફોન ના મૂકતા કહી દઉં તમને, નહીંતર હું વાત નહીં કરું પછી તમારી જોડે.
મજૂરે કરવો નહીં ના ફોન ચાલુ ભાઈ.
તમાર તમે નક્કી કરી લો, તમારે જરૂરી કોણ છે, તમારે કામ કે પછી હું?
અલ્યા પણ કોમ કરું તાને પૈસા આવશે ને તારો ફોન બોન આવે છે શોથી.
સારું મૂકો, વાત જ નથી કરવી મારે.
હલો, અલ્યા ના, મને કોમ કરવા દે.
થોડી વાર પછી કરું છું પછી. તો પછી જતી રહું મમ્મીના ઘરે.
અલ્યા પણ તું કા મને કંટાળો લવરાવ છું, કા લોહી પીવું છે મારું?
બાય.
જો આ તમે ઝઘડો ગલાયો ને ઘરમાં મારા.
તે અમે થોડા ઝઘડા કરવાનું કહીએ છીએ.
જો ભાઈ ઝઘડો અમે નહીં ગલાય, અમારું નામ
તાર અમારું નામ
અલા એ યાર
ના પાડતો.
લેતો જ ના વચમાં.
બૈરું યાર મારો રિહાઈ ગયું યાર.
તે ઘેર રહેતા હોય તો રિહાતું હતો, અમારે તો તમારે બૈરું રિહાય છે.
પણ તમે કોમ કરો કે હું કરું છું?
તે કોમ તો મજૂરી તો કરવી જ પડે કે તારે આયા હોય તો બધું એ કરવું પડે.
કોમ અમે કરીએ, મજૂરી તમારે લઈ જવાની નહીં.
મારા ઓછા પેલા ટ્રેક્ટરના ડ્રાઈવરને કીધું લ્યા કે હેડી કાઢ હેડી કાઢ, તે મારો ઓછો હોય ને કે હું વિહોમ જવાનો છું. છે ભાઈ વિહોમ જવું બે દાડા આગળ છે.
ખાટાભાઈ
અરે હા મેઠાભાઈ આવો આવો, બરો પાણી લાવો.
હો ખાઓ. ના પાણી પીવું નહીં,
તે ઘરમાં આવો સામેલું.
ચાય પીવું નહીં કે પાણી પીવું નહીં, થોડું કોમમાં આવ્યો છું, તમને કહેવા આવ્યો તો મૂકો પાછા શો કાકા પાછા થઈ જશે.
હા વાત સાચી છે, પણ હોભળો, તમારી એક જેની એકલી ફરિયાદ છે, છોકરાને થોડા વહેલા મોકલતા હોય તો કોમ.
ઓ મારું એવું છે, ઉઠાશે તો બી હાલો, પણ પાલતો નહીં જલ્દી. કહું છું કે જલ્દી જા ભાઈ, જલ્દી જા, કોમ વેળા થતો હોય તો થોડું કોમે વેળા થતું સારું થાય.
હોબ હોભળો, પેલા ચેહુભાઈ છોકરા ખરા ને એ ટાઈમો ટાઈમ આવી જશે ને આર્યો લેટ આવશે તો એરિયા મને ઠપકો આલે છે કે વહેલા બોલાવતા હોય તો કોમ.
હા હા એ વાત સાચી, પેલા વહેલા આવતા હોય એટલે.
હો
ના ના હું હવે છે ને હા હોતનાર આવવાની હતી કોમીથી તમારીથી એતરમની, એટલે સીધો કહું ને કે કાલથી સવારે વહેલા જો તમે આઠ વાગે.
થોડું વહેલા ઉઠાડવાનું રાખો.
હા એ તો વાત કરી, પણ હું તમારા તમારા પહાણ આવ્યો છું, કોમ છે થોડું થોડું પૈસાની જરૂર છે કે તે સારું મારે એક થોડું દેવું છે, એક જણાને હાલે છે કે તે મારા પાસે હાલવા છે, હાલ સગવડ નહીં, મૂકું આ ટીનો કોમ આવે છે તે થોડા પૈસા કરી આલો સારું મને.
શું કોમ છે કયો? હા પૈસાનું કામ છે?
ઓહો
ઓહો, એ તો તમારા ટીનાએ મને વાત કરી હતી પૈસાની, તે ટીના અંગાજ મેં મોકલાવી દીધા ત્રીસ હજાર રૂપિયા મેઠાભાઈ.
હા ના ના અરે આ સારું કર્યું, મારે વીસ હજારની જરૂર હોય તો તમે ત્રીસ હજાર હાલે સારું કર્યું.
તાણ ઈ
હું કહેવા જ આવ્યો, ખાટાભાઈ એનું કહું અને વળી સેટિંગ થઈ જાય, મારે આટલું દેવું જતું રહે કે.
લ બોરની ઓયડી પડ્યા તા કા તેને હવારે માગ્યા કા, હું કહ્યું હા કા હું તને લઈને આલું છું, અને એટલા સુધી કીધું પાછું કા પૈસા હાસુન ઘેર લઈ જજે.
હા હા ના ના હાલે જ કરે ને, કશો વાંધો નહીં હો.
આલ્યા છો મેઠાભાઈ, આલ્યા છો?
અને મારો છોકરો છે ને કોમ આવશે રોજ હો, કશો વાંધો નહીં હો.
હા પણ હું તો વહેલા મોકલજો. હા હા
હમણાં હતો ને હું તો કહું છું તમારે જે કોમ હોય ને આ મહિનો બે મહિના જે કરશે એને તો હું કહી દઉં કે ભાઈ હમણાં શું આઘું પાછું થવું નહીં, શું પ્રસંગમાં શું આગા પાછા થવાનું નહીં.
કોમ પાછું સારું કરે છો, પણ આ મોડો આવે એ જ થોડો લોસો છે.
ના ના હું કહી દઉં હો, હાલ દીધા છે ને પૈસા એ હાર હો.
સારું હેળો મેઠાભાઈ. હા અરે હાલી દીધા છો. હા હા છોકરો આમ કોમનો પાછો પાક્કો છે, પણ એ મારા પાસેથી કદી જૂઠું બોલીને તો પૈસા ના લઈ જાય. અને આ મેઠાભાઈ એ વળી જોડી ચોખવટ થઈ જાય ને એ સારું થઈ ગયું.
ક્યારે આવશે? જલ્દી જલ્દી, કેટલા બધા વાગી ગયા ખબર છે? હવે ટાઈમ થઈ ગયો જ છે. હમણાં ફોન કરે તો કે હું જલ્દી જલ્દી આવું છું.
આ જોજે બેહી રહ્યો છું, પણ એમ થાય છે કે ટેકો કરાઈએ, વાહન ધોઈએ, સાનો વાહન એ અમાર ગહવાનો. બસ આખો દાડો બેહી જ રહું, બીજું કશું કોમ તો આવડતું છે ને.
આટલો બધો ટાઈમ થઈ ગયો કે મને ખબર ના પડે કે હું જલ્દી જલ્દી જઉં. કેટલી બધી રાહ જોઉં છું. આઈ એમ સો હેપી.
હા હે,
મંચુરિયન લાયા?
આ લાવ્યો લે.
હા.
હવે હાલ ખોલે કે પેલા કોક ભાષા કે હું લાવ્યો છોકરો આમાં દોડશી એટલે. લે તે
ટિફિન બિફિન અહીંયા મૂકો ને તમે. મંચુરિયન તો હું ખાઉં છું. લાવો.
હું
મેં શું મંગાવ્યું હતું તમારી જોડે?
આ લાવ્યો લે તારો આઈફોન.
આઈફોન લાવી દીધો? વાહ વાહ, હવે રીલ બનાવવાની એટલી મજા આવશે ને, વાહ.
લાવ મને પોણી પોણી તો પાવા હેડ.
પણ કેટલામાં આવ્યો એ તો કહો.
અરે પડશે લગભગ પંચોતેર હજાર.
હા, મારે શું તમારે પૈસા ભરવાના છે ને?
હમ
હું તો બસ મસ્ત મજાની આપણા બંનેની રીલ બનાવીશ ને આમ ઇન્સ્ટાગ્રામમાં વાયરલ એ વાયરલ. નહીં,
કોમ કરવાનું રાખજો પાછો, એકલો રીલોમ ના રહેતો.
આખો દિવસ કોણ કામ કરે છે? હું નહીં કરતી તાન.
આયો બેટા?
હો માં,
હા, હું કહું છું, સુલો પોણી મેલ્યું છે તે નહીં કાઢ, અને ટિફિન લાય, હું ધોઈ કાઢ.
હા માં, હા હા હા, હું નહીં કાઢો એમાં,
નાવા જવું છે કે ખાવું છે તમારે?
હું નહીં નાખું પેલા.
હું પહેલા જમી લઉં, તાર મને બહુ ભૂખ લાગી છે. હો બા.
હા જા.
ઓકે.
હા, જબરો ખુશ છું. લાગે પિયર ઉપરવાની છે ગાડી. કાલ જવાનો છે કે અત્યારે? આટલો બધો ખુશ છું તે.